તો તમને શું લાગે છે, પાયલ કહેશે કે એને કયો મહિનો ચાલુ છે? તો રામ રામ બધાને. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે કેટલા વાગ્યા? જુઓ, અમે કલાક કરશે કે નવ નવ વાગી ગયા છે, આઠ વાગે આવ્યો હું.
નવ ને વીસ થઈ.
કેટલા?
નવ ને વીસ.
નવ ને વીસ મિનિટ થઈ અને હજુ હવે અમારું વારું પત્યું છે, કારણ કે આજે હતું ટાઢી સાતમ. ટાઢી સાતમ કે સઠ?
સાત.
આજ સાતમ હતી, તો ઊંધું ખાવાનું હતું અને બીજું શું હતું? આજ નકરું ટાઢું જ ખાવાનું. આનો મતલબ ગરમ બનાવ્યું જ નહીં આ મોટી, અને શરમ નહીં આવતી.
હમ.
ફ્લેશ લાઇટ કરવી પડી છે, કારણ કે આજે રાતે બ્લોગ બનાવીએ છીએ, આખો દિવસ કે મેળ જ નહીં આવ્યો, કામ હતું. પછી આના મમ્મી પપ્પાની આવ્યા હતા, એટલે આપણો ફર્સ્ટ ટાઈમ એટલે કહેવાનો મતલબ બ્લોગ બ્લોગ સેટ નહોતો થયો, કારણ કે હજુ આપણે શરમાઈએ બહુ ને, એટલે મારા નવા નવા લગ્ન નહીં થયા હજુ,
હા, હજુ હમણાં જ થયા.
હમણાં જ થયા, એટલે એટલે થોડી શરમ લાગે, એટલે બ્લોગ નહોતો બનાવ્યો. હવે નેક્સ્ટ ટાઈમ બનાવશું એવું આપણે અત્યારથી નક્કી કરી લઈએ અને બ્લોગમાં બધાને બતાવીશ એવું તમને હું બધાને બ્લોગમાં બતાવીશ.
શું શું કરવા?
આ મારા સાસુ હોય, આ મારા સસરા છે.
તમે ઉતારો રેડિયો.
હા, હવે નેક્સ્ટ નેક્સ્ટ બનાવીશ તો એમ પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય તારે બનાવીશ. થઈ જાય ને પાંચસો થઈ જાય એટલે આપણે બધાને લઈ લઈશું, સાસુ સસરા શાળા અને બધાને. પછી આનું ગામનું બધું આખું લઈ લેવું. પણ પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય પછી
ચમ પાંચસો થઈ જાય પછી?
તો પાંચસો થઈ જાય પછી જ ને ટાર્ગેટ હોવો જોઈએ ને, ટાર્ગેટ ફેર ના પડે. તે હમું કર્યું કે બેસી જીધું એમ?
કર્યું.
શું હમું કર્યું?
શું તો તમને શું દેખાય?
ના નાખ્યો કામ આનું ઓકે ભાવ. ચિરાગ જેવો છે એના પપ્પા સાથે ફરવા. શું વિચાર કરે?
કઈ નઈ, ઓલમ ચીડ્યું ને એમાં.
આપણે દવાખાને જવાનું
હાલ નહીં જવાનું.
તો
હજુ હે પાંચ દાડા,
પાંચ દાડા પછી.
દસ દાડા બસ.
તું તો પાંચ દાડાનું કે છે ને ઘડી.
એટલે પાંચ દાડા બીજા કાઢવાના.
ચમ પાંચ દાડા બીજા?
બસ.
એટલે દવા નહીં પતી ગઈ?
દવા છે પાંચ દાડા.
દવા પતી જ્યારે જવાનું
દવા પતે પછી પાંચ દાડા પછી, એટલે દસ દાડા પછી.
બરોબર. પછી ડૉક્ટર આવશે ને તારી એ દાડે આવશે. હા, આ અમારા ભાઈ ને અમે બ્લોગ બનાવતા હોય ને એટલે આને ખબર જ નહીં પડતી કે આ વહુની આ બેઠા હે. એ ભાઈ જ અમારો એ રીતનો હોય.
તો આ રાતે નવ નવ વાગે દવા કરે, આમ તો આને કોઈ શરમ જ નહીં. નવ નવ વાગે ગોળીઓ કોઈ કરે?
સાડા નવ થયા.
સાડા નવ થયા તને હજુ પાછી સાડા નવ કે સાડા નવ કોઈ ગોરી કરે? તાર બહેને જ કહી દઉં રે ને. હવે આ એમ કહે કે હુવા ખાવા અહીંયા જાવ, પણ આપણે નહીં જવા દેવી. તો એ પૂરો જતી રહે તો બ્લોગ કઈ રીતે બનાવવાનો? કઈ રીતે બ્લોગ બનાવવાનો? એકલા એકલા બ્લોગ બનાવવાનો? શું એકલા એકલા?
આવતી તમારે બ્લોક ઓલી મારે જવાનું નહીં આયા.
હા, ત્યાં આ કરતા શું દુઃખ પડે છે?
કઈ નહીં, મારે જાવ.
ધંધીનો કરો, ધંધીનો.
આયા હે.
આયા હતી.
હું તો જઈશ જઈશ.
નહીં જાને કા હે, જાએગા ही નહીં કા તુજે.
જાએગા.
નહીં જવાનું.
જાય.
સારું, આપણે કેટલા મહિના થઈ તો કે
આ ભલો કઈ કેવું નહીં હો.
કે ને હવે કે કે
હા હા, જવા દેવી નહીં, કોઈ કેવું નહીં.
ઓલી બ્લોગમાં નહીં કહેવાનું કે કે
કઈ કેવું.
એટલે કે કે ભાઈ લોકો કોમેન્ટ કરશે.
જાવા દો તો.
ના જાવા તો નહીં જવું કે ને કે કે હા તો કહેશે એટલે હું એનો સ્પેશિયલી બ્લોગ બનાવીશ, સ્પેશિયલી તમારા માટે કે આને કહી દીધું હોય ત્યાં સુધી નહીં કે ને. તો આપણે જવા તો નહીં દેવાની ને, અહીંયા જ રાખવાની છે. પણ હવે હા તે ભલે ના કહેતી તો હું ગમે કઈ કહેવરાય જોઈએ ત્યાં સુધી નહીં કહે.
કઈ જ નહીં. બાબુ આવી જશે.
બબુ આવી જાય નહીં, શાંતિ રાખી દો, ખબર પડી જશે. હમણાં થોડા દાડામાં કહી તો હું એકલો કહી દઈશ, મને ખબર છે.
કહી દઉં ને, અત્યારે જ કહી દઉં ને.
હા, તને નહીં કહું,
બસ ચાલ.
પછી પછી તારા મોઢે જ કેવરાવાનું.
હું તો નહીં કહું.
નહીં, તારા મોઢે જ હું કેવરાઈશ. આ પંખાના કારણે હવે થોડો કુલર આવ્યો, એટલે માઇક મને લાગે લેવું પડશે સારું.
કેવું ભંગાર ખાસું માઇક પડ્યું છે.
આઈફોનમાં ના આવે,
એવું.
એના માટે બ્લુટૂથ વાળું લાવવું પડે. તમારા ધ્યાનમાં કોઈ સારું માઇક હોય તો કોમેન્ટમાં નામ બામ લખજો અને શેમાં મળે એ પણ કહેજો, કારણ કે આપણને એવું કંઈ ખાસ નોલેજ છે નહીં, પણ પિનવાળાનું નોલેજ છે.
ઓલી ઓલી રૂપિયાની બબે રૂપિયાની વસ્તુ મગાવવાની એવું સારું નોલેજ આવે ને.
જી, એ તો સ્કીમો એટલે મંગાવવું પડે, અને ખબર પડે નહીં બહુ, આને ઓછી ખબર પડે બધી એના કારણે.
તો ખબર પડી એવી લાવી હતી ને.
પણ લાવી દીધી, શું કરે તો
તે હજુ લાવી નાખવાનું છે.
રિપ્લેસમેન્ટ થાય?
કરવું હોય તો બધું થાય.
રિપ્લેસમેન્ટ થવા રિપ્લેસમેન્ટ કરવાની વાત કરે.
સમજ્યા?
હવે હમણાં બબુ આવશે થોડાક દાડામાં. તો મોટું ને અડધી રાતે ભૂખ લાગે એ માટે આમ તો બધું જો આમ બધા એના પડેકા રાતે ખાવા જોવે હે ને, આ બધું એને સાંજે ખાવા જોવે, એટલે આ બબુ માટે યોગ્ય છે.
હવે આજ લાયા.
એમાં તો ગણાવે ને હું.
ગણાવે ના ખવાય આવું બધું. બબુ માટે હેલ્ધી ના કહેવાય આ બધું.
ભલે.
ભલે વારી. કેટલા વાગે? હજુ સુવાનું નામ નહીં લેતી. જુઓ, એ આખો દાડો હુઈ જવાનું એને, અને પછી સાંજે કે જાગી રહો તમે. એટલે અમે હું નરવાહી.
મારું મારું વીડિયો.
તો ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને રાતે બ્લોગ અધૂરો રહી ગયો હતો, એટલે સવારમાં પૂરો કરવા માટે સવારમાં બ્લોગ શૂટ કરવું પડે છે. અને કારણ કે રાતે બહુ જ મોડું થઈ ગયું હતું, કંઈક દસ અગિયાર વાગી ગયા હતા ખાના કરતા, અને બ્લોગ પછી એન્ડ નહોતા કરી શક્યા. તો હજુ અત્યારે મોટી મારા માટે નાસ્તો તૈયાર કરી દીધો છે. પૂરી બધી કાલની હશે, મને એવું લાગે કાલની છે. આ પૂરી કાલ રાધન શર્ટ હતી એ માટે બનાવી હતી, કાલે નહીં પરમ દિવસે. અને કાલે બધું ટાઢું ખાવાનું હતું, આ ખાધું હતું. પછી આ બાજુ હશે થેપલા અને આપણો ચા. ચા વગર તો મને મેળ જ ના આવે. તો તમને શું લાગે છે, પાયલ કહેશે કે એને કયો મહિનો ચાલુ છે? જોઈએ આ બ્લોગમાં તો કદાચ એને નથી જ કીધું, તો હવે આવતા બ્લોગમાં કદાચ કહી દે, અને નહીં કહે તો હું જ કહી દઈશ કે એને કયો મહિનો ચાલુ છે. તો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બ્લોગ તો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે. તો બ્લોગ પર ન હોય તો બ્લોગને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ચલો, બાય બાય.